ચાણસ્માના રચનાત્મક અગ્રણી અમથાભાઈની પુણ્યતિથિએ ભાવભક્તિ અને ભોજનનો સંગમ. ચાણસ્માના રચનાત્મક અગ્રણી અને જાણીતા કામદાર નેતા અમથાભાઈ જોરાભાઈ દેસાઈની 14મી પુણ્યતિથિએ ભજન, ભોજન અને ભાવનાનો ત્રિવેણી સંગમ સમૂહ કાર્યક્રમ યોજાયો હતો. ચાણસ્માની શાળાના બાળકોને બિસ્કિટ વિતરણ તેમજ પાંજરાપોળમાં ગાયોને ઘાસચારો અને પક્ષીને ચણ, ગાંધીનગર કન્યા શાળાની બાળાઓ તેમજ યતીમખાનામાં અનાથોને ભોજન અપાયું હતું. જ્યારે ગોગાબાપાના મંદિરે ભજનનું આયોજન કરાયું હતું, જેમાં ચાણસ્મા ગામનું મહિલા મંડળ અને જાણીતા સાહિત્યકાર આતમભાઈ માલધારી અને ગૌતમ બારોટે સાહિત્યની ભાષામાં સ્વ અમથાભાઈને યાદો તાજી કરીને લોકોને ભાવ વિભોર કર્યા હતા. આ પૂર્વે ગોગા મહારાજની વાડી સ્થિત અમથાભાઈ દેસાઈની પ્રતિમાને મજૂર મહાજનના મંત્રી એડવોકેટ મહેન્દ્રભાઈ દેસાઈ સહિત ગોગા મહારાજ પરિવાર, સ્થાનિક અગ્રણીઓ તેમજ નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમજ તેમને નગરના વિકાસમાં, આરોગ્ય, શિક્ષણ અને સામાજિક ઉત્થાન ક્ષેત્રે કરાયેલા કાર્યોને યાદ કર્યા હતા.